ફક્ત હેલમેટ પહેરવાથી જ અકસ્માત અટકી છે એવું માનવાને કોઈ કારણ નથી.
ગમે ત્યારે બાઇક સ્લીપ થાય ત્યારે ખબર પડે કે હેલ્મેટની કિંમત શું છે.
હા, હેલમેટ માથું મારું માલિકીનું છે, પહેરું કે ન પહેરું મારે જોવાનું.
કોઈથી પહેર્યું નથી, માથું બારે બારે લાગે એમ આગળ. અને બીજા નંબરમાં આ લોકો એમ છે કે પાછળ વાળાને પહેરવાનું, તો એના બધા હેલમેટ રાખવા ક્યાં આપણે બધા?
આ બધા પૈસા કમાવાના ધંધા છે. એક તો લૂંટી લીધા છે. આ ભાજપ સરકાર હવે છે ને દેશમાંથી જાય ને તો આ સારી વસ્તુ છે.
હવે ફરજિયાત કરવાનો નિયમ કર્યો છે, શું કહેશો?
હા, તો ફરજિયાત હોવું જ જોઈએ, એમાં શું વાંધો?
બરાબર, તમે પહેરશો?
હા હા, પહેરશું ચોક્કસ.
જરૂરી છે જ નહીં, માણસને જીવવું મરવું એની મરજી ઉપર છોડી દો.
પહેરવું જ પડશે ને તો, નકર દંડ કોણ ભરશે?
બરાબર. ખાલી એમને હેલમેટ પહેરશો કે નહીં ચાલુ કરે?
પહેરવાનો જ હોય ને, હેલમેટ તો પહેરવાનો જ હોય ને ફરજિયાત.
ફરજિયાત પહેરવાનો કાયદો હવે
બરાબર છે, બરાબર છે, રાઈટ, સરસ.
પહેરવું જોઈએ. અમે તો નિયમનું પાલન કરશું. હવે હા, હવે કદાચ આ લોકો પહેરવાનું કહેશે તો અમે તો પાલન કરશું.
નો કરાય, સિટી માટે નકામો છે.
હા, તો વાંધો નહીં, અમે જે ટાઈમે આ કહેશે તેથી પહેરશું, બરોબર, ઓકે.
એવી એવા ઘણા એવા દાખલા છે કે સામેની વ્યક્તિને નુકસાન કરે છે હેલમેટ પહેરીને.
કે સિટીની અંદર એક તો ટ્રાફિક આ લોકો કંટ્રોલ કરી શકતા જ નથી. પહેલાં તો ટ્રાફિક પોલીસવાળા ચારે કોરે એમને ઊભા હોય છે, ટ્રાફિક કંટ્રોલ નથી કરતા. અહીંયા સિટીમાં હેલ્મેટની જરૂર નથી.
એ તો એને ખરેખર દંડ આપો ને તો જ સમજે એમ છે, બાકી સીધી રીતે સમજે એમ નથી કોઈ.
અકસ્માત હવે હજારે એક થાય, એમાં બધા નવસો નવ્વાણું શું કામ દંડ ભરવો જોઈએ?
જરૂરી હતો. બધે સિટીમાં ઇમ્પ્લિમેન્ટ થઈ ગયું છે, રાજકોટમાં નથી થતું અત્યારે.
Rajkot શહેરમાં આઠ સપ્ટેમ્બરથી હેલમેટ જે છે તે ફરજિયાત કરવામાં આવ્યું છે. તેમને લઈને અહીંયા Rajkot વાસીઓ સિગ્નલ ઉપર ઊભા છે, તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું, કારણ કે અત્યાર સુધી તો કોઈ હેલમેટ પહેરતા નહોતા. શું કહેશો, આઠ તારીખથી હેલમેટ ફરજિયાત કરવામાં આવ્યું છે, પહેરશો?
ના, એ ખૂબ જ સારો કાયદો છે સરકારનો. ગમે ત્યારે બાઇક સ્લીપ થાય ત્યારે ખબર પડે કે હેલ્મેટની કિંમત શું છે. હેલ્મેટની કિંમત કરતા છે ને અત્યારે માથાની કિંમત વધારે છે, એટલે હેલમેટ પહેરવું જરૂરી છે.
હેલમેટ પહેરશો તમે, શું કહેશો?
હેલમેટ માથું મારું માલિકીનું છે, પહેરું કે ન પહેરું મારે જોવાનું.
ફરજિયાત નિયમ કરે છે.
તો ન પહેરાય, કેવી રીતના પહેરવું આમાં હેલમેટ? હાલે જ નહીં, મગજ જ ન હાલે આવી ગરમીમાં. કોણ હેલમેટ પહેરે? તમે પહેરી શકશો?
પણ આઠ તારીખથી સરકાર એમ કહે છે કે અકસ્માતો ઘટે એ માટે આ હેલમેટ
શક્ય જ નથી કોઈ દે. હાલો, હવે જવા દો મને.
હવે ફરજિયાત કરવાનો નિયમ કર્યો છે, શું કહેશો? પહેરશો તમે હેલમેટ?
હા, પહેરી, ફરજિયાત થઈ જાય તો પહેરવું જ પડે ને.
આગળ બેઠા હોય એને અને પાછળ બેઠા હોય બંને પહેરવા.
બંનેમાં થોડુંક ડિફિકલ્ટ છે Rajkot માટે, બાકી આગળ વાળાની તો ફરજિયાત છે.
હેલમેટ પહેરવાનું પેલા
બોલો બોલો, શું કયો હેલમેટ?
શું કહેશો, આઠ તારીખથી હેલમેટ હવે રાજકોટમાં ફરજિયાત?
હા, તો ફરજિયાત હોવું જ જોઈએ, એમાં શું વાંધો?
બરાબર, તમે પહેરશો?
હા હા, પહેરશું ચોક્કસ.
આમ રાજકોટ વાસીઓ ટેવાયેલા નથી, પરંતુ હવે બધા પહેરશે એવું લાગે છે?
આપણી સેફટી માટે પહેરવું પડે, બીજું કઈ નહીં હોય. બાકી દંડ તો આવે જ છે દર ફેલે. હોવ.
ટ્રાફિકની વ્યવસ્થા નથી કરવી ને એટલા માટે એ લોકો લાઇટિંગ ચાલુ કરી દે અને ટ્રાફિક ઊભો કરે છે.
એમની કાકા, આઠ સપ્ટેમ્બરથી હેલમેટ ફરજિયાત તો પહેરવાનો એવો નિયમ પોલીસ.
હેલમેટ હેલમેટ જરૂરી છે જ નહીં. માણસને જીવવું મરવું એની મરજી ઉપર છોડી દો. હેલમેટ ફરજિયાત નથી. આજે હું એડવોકેટ છું તો મારી સાથે એટેચી હોય છે, કોટ હોય છે અને સાથે હેલમેટ રાખું તો મારે કોર્ટની અંદર એપ્લાય કઈ રીતે થવું? કોર્ટમાં એપ્લાય કઈ રીતે થવું? હેલમેટ છે એ પ્રદૂષણ છે એક જાતનું, અને હેલમેટ પહેરેલાના પણ એક્સિડન્ટ થાય છે ને અવસાન થાય છે.
એમને પોલીસ એમ કહે છે કે હેલમેટ પહેરશું તો એક્સિડન્ટ નહીં થાય. સિટી વિસ્તારમાં હેલમેટની જરૂર છે ખરા?
બિલકુલ જરૂર, સિટી વિસ્તારમાં બિલકુલ જરૂર નહીં. એ તો હેલમેટ કંપનીના હેલમેટ વેચવા માટેની આ સ્કીમ છે. વારંવાર એનો સ્ટોક થાય છે એટલે આવી રીતે દબાણ કરીને હેલમેટ ફરજિયાત કરવામાં આવે છે. બાકી બાકી તો અત્યારે આ જે ટ્રાફિકના સિગ્નલો છે ને એ ટ્રાફિક જમાવટ કરવા માટે છે.
હેલમેટ
બાકી એ જો ટ્રાફિક વાળા ઊભા છે, હાજર જ છે, વ્યવસ્થા જાળવે તો આટલી ગીર્દી અને આટલો સમય પસાર ન ઉભું રહેવું પડે, એટલી વાર ઊભું ન રહેવું પડે.
બરાબર, બિલકુલ.
ઓકે.
ઓકે, શું કહેશો, આઠ તારીખથી હેલમેટ ફરજિયાત થાય છે, પહેરશો?
પહેરવું જ પડશે ને તો, નકર દંડ કોણ ભરશે?
એમ બરાબર. લાગે છે સિટી વિસ્તારમાં હેલમેટ ફરજિયાત?
જરૂર તો નથી, પણ હવે આમાં તો આપણું હાલશે નહીં.
બરાબર, આગળ ને પાછળ બેયને હેલમેટ પહેરવાનું એવું છે.
પણ અમે તો સિંગલ જ જાય, તો પહેરવું તો જોઈએ.
બરાબર, બિલકુલ. એટલે કે આ રાજકોટ વાસીઓ છે કે જેઓ કહી રહ્યા છે કે હેલમેટ ફરજિયાત કરવામાં આવ્યું છે, ખાડા બતાવો તેવું પણ કહી રહ્યા છે. એટલે કે ખાડા જે છે તે પણ સારા થવા જોઈએ. અહીંયા ઘણા બીજા અન્ય લોકો છે, તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, હેલમેટ ફરજિયાત કરવામાં આવી રહ્યું છે, પહેરશો?
ના, સિટીમાં અલાઉડ ન હોય.
એમ હે
સિટીમાં ન હોય.
સિટીમાં નો? બરાબર. અહીંયા અન્ય લોકો છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, હેલમેટ ફરજિયાત પહેરવાનું હવે આઠ સપ્ટેમ્બરથી?
આ બધા પૈસા કમાવાના ધંધા છે. એક તો લૂંટી લીધા છે. આ ભાજપ સરકાર હવે છે ને દેશમાંથી જાય ને તો આ સારી વસ્તુ છે. બાકી આ છે ને હલકટ વેડા ચાલુ કર્યા છે. આમાં ખરાબ શબ્દો બોલાતા નથી, નકર મારી પાસે ઘણા બધા પૈડા છે પીટારામાંથી કાઢે. પણ આ તમારે દેખાડવું હોય, આ બહુ ખોટી વસ્તુ છે. પૈસા લૂંટવાના જ ધંધા કરે છે સરકાર અત્યારે. અત્યારે તો હેલ્મેટના નામે છે. અહીંયા ટ્રાફિક થાય છે, કોઈ ચાર ટ્રાફિકને સોલ્યુશન કરવાવાળા નહીં હોય, પણ જ્યારે લાઇસન્સ નહીં હોય ગરીબ માણસ પાસે, નંબર પ્લેટ નહીં હોય કે ભાઈ ટ્રિપલ સવારી જાય છે. ટ્રિપલ સવારી ક્યારે જતા હોય? કોઈને શોખ ના હોય, બરાબર, પણ એ પોતે કંઈ ઇમરજન્સી કોઈ વસ્તુ હોય, પણ પૈસા પડાવવાના કામ છે.
ખાલી એમને હેલમેટ પહેરશો કે નહીં ચાલુ કરે?
પહેરવાનો જ હોય ને, હેલમેટ તો પહેરવાનો જ હોય ને ફરજિયાત.
આઠ તારીખથી આ કાયદો ફરજિયાત લાગુ થાય છે કે હેલમેટ પહેરવું.
હા, તો પહેરવો જ પડે ને.
Rajkot વાસીઓ તો આમ ટેવાયેલા નથી, પણ પહેરશો ખરા ચાલુ?
હા, પહેરવાનો જ હોય ને. હા.
અન્ય લોકો છે તેની સાથે વાત કરીશું, તેઓ શું કહી રહ્યા છે. બેન, રાજકોટમાં પોલીસે હવે હેલ્મેટનો કાયદો ફરજિયાત કર્યો છે, કઈ રીતે જોઈ રહ્યા છે?
હે?
હેલમેટ પહેરવું હવે ફરજિયાત એવો નિયમ કરવામાં આવ્યો છે, આઠ સપ્ટેમ્બરથી આ નિયમ લાગુ પડવાનો છે, કેવી રીતે જોઈ રહ્યા?
એટલે શું કઈ રીતે જોઈ રહ્યા હોય?
હેલમેટ, હા,
સારું કરો, સારું કહેવાય, કરે તો પહેરવું જોઈએ એમ. અમે તો નિયમનું પાલન કરશું. હવે હા, હવે કદાચ આ લોકો પહેરવાનું કહેશે તો અમે તો પાલન કરશું.
પાછળ બેઠા હોય ને બેન, એને પહેરવા
નહીં નહીં, અમે પહેરશું, અમે પહેરશું.
પાલન કરવા. આ નિયમ સારો છે કેવો?
સારો નહીં, સારો છે.
એટલે ઘણા લોકો કહે છે કે સિટી વિસ્તારમાં ન હોવો જોઈએ આ હેલમેટ.
ના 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 નહીં, સેફટી માટે, તમારા માટે કે છે એ લોકો, એના માટે નથી કે તમારા માટે, એટલે સારો કહેવાય.
અન્ય લોકો છે તેની સાથે પણ વાત કરીશું. કાકા, શું કહેશો, હેલમેટ ફરજિયાત હવે લાગુ કરવા જઈ રહ્યા છે રાજકોટમાં?
હા, તો વાંધો નહીં, અમે જે ટાઈમે આ કહેશે તેથી પહેરશું, બરોબર? ઓકે.
આઠ સપ્ટેમ્બરથી ફરજિયાત કરવાના છે હેલમેટ.
આવો, આઠ સપ્ટેમ્બરથી અમે હેલમેટ ફરજિયાત પહેરશું.
અત્યાર સુધી તો લોકો પહેરતા નથી, પણ હવે Rajkot વાસીઓ પહેરશે એવું લાગે છે?
અરે લાગે, કેમ ન લાગે? કડક કાયદો હોય તો લાગે, પહેરે બધાય, કેમ ના પહેરે? હા, હાલો હવે.
કાકા, આઠ તારીખથી રાજકોટમાં હેલમેટ ફરજિયાત કરવામાં આવી રહ્યું છે, આ નિયમને હવે તમે પાળશો, કેવી રીતે જોઈ રહ્યા છો?
અને નિયમ છે એ બરોબર છે, પણ હાઈવે રોડ ઉપર હોવો જોઈએ. સિટી માટે આ નિયમ બરોબર નથી લાગતો. બસ એટલું જ કહેવું છે મારું.
એટલે સિટી વિસ્તારમાં હેલમેટ ન હોવું
ન હોવું જોઈએ, કારણ કે અહીંયા અ, અમુક વ્યક્તિઓ છે એ લૂંટ ચલાવે છે, હેલમેટ પહેરીને ચેન લૂંટે છે. એવી એવા ઘણા એવા દાખલા છે કે સામેની વ્યક્તિને નુકસાન કરે છે હેલમેટ પહેરીને. એટલે હાઈવે ઉપર જ આ હોવું જોઈએ.
હાઈવે ઉપર આ નિયમ છે તે હોવો જોઈએ. હેલમેટનો નિયમ આઠ સપ્ટેમ્બરથી હવે લાગુ થવા જઈ રહ્યો છે, શું કહેશો?
સિટી માટે નિયમ જરૂરી નથી, એટલે સિટીની અંદર એક તો ટ્રાફિક આ લોકો કંટ્રોલ કરી શકતા જ નથી. પહેલાં તો ટ્રાફિક પોલીસવાળા ચારે કોરે એમને ઊભા હોય છે, ટ્રાફિક કંટ્રોલ નથી કરતા. અહીંયા સિટીમાં હેલ્મેટની જરૂર નથી, કારણ કે તમે વાહન ત્યાં વીસ ત્રીસથી વધારે સ્પીડમાં ચલાવી નથી શકતા, કારણ કે તમારો રોડ જ એટલા બધા ખરાબ છે રાજકોટના, એ હેલ્મેટની જરૂર જ નથી. હાઈવે માટે એ જરૂરી છે, એ બરોબર છે.
છતાં પોલીસ એમ કહેશે કે આઠ સપ્ટેમ્બરથી હેલમેટ ફરજિયાત આગળ અને પાછળ બે બેઠા હોય બંનેને પહેરવું પડશે.
એ તો જો સરકાર છે, સરકાર ગમે એ નિયમ કાઢી શકે છે, આપણે એનો નિયમને ફોલો કરવો પડશે ફરજિયાતપણે, તો ક્યાં જશું આપણે? બાકી ખરેખર જરૂરી નથી આ વસ્તુ.
કાકા, હેલમેટનો કાયદો હવે રાજકોટમાં લગાવવામાં આવી રહ્યો છે, આઠ તારીખથી ફરજિયાત કરવામાં આવશે, શું કહેશો?
Rajkot શહેર વિસ્તારમાં આ કાયદો ન હોવો જોઈએ. હાઈવેના રોડ ઉપર હોય કે જ્યાં મહત્તમ વધારે સ્પીડથી બાઇક ચાલતા હોય, શહેરમાં ટૂંકી ટૂંકી મુસાફરી હોય તેમજ સાથે બીજો પણ સામાન હોય, તો હું એમ માનું છું સિટીમાં આ કાયદો ન હોવો જોઈએ.
બરાબર. રોડ રસ્તાના પણ પ્રશ્નો છે. પેલા હેલ્મેટની વાત કરતા રોડ રસ્તાના પ્રશ્નો હલ કરવા જોઈએ.
ઘણા બધા પ્રશ્નો છે, કોઈ સાંભળતું નથી, માત્ર ફરિયાદ કરવા ખાતર થઈ જાય છે, નોંધ લેવાય છે પણ એનું કોઈ રિઝલ્ટ આવતું નથી.
તમે શું કહેશો, હેલ્મેટનો કાયદો આઠ તારીખથી રાજકોટમાં લાગુ પડી રહ્યો?
સિટી વિસ્તારમાં અને લાગુ કરવાની કોઈ આવશ્યકતા નથી. ફક્ત હેલ્મેટ પહેરવાથી જ અકસ્માત અટકી જાય એવું માનવાને કોઈ કારણ નથી. ટ્રાફિક પોલીસની પહેલી ફરજ છે ટ્રાફિકને મેનેજ કરવું, રેગ્યુલેટ કરવું, જેના પર ધ્યાન આપવાની જરૂર છે. ફક્ત હેલ્મેટ પહેરવાથી કે મેમોના પૈસા કલેક્ટ કરવાથી જ ટ્રાફિક સુચારુ રૂપે ચાલી શકે એવું સ્વીકારવામાં નહીં આવી શકે.
રાજકોટવાસીઓ આમ તો હેલ્મેટ પહેરવા ટેવાયેલા નથી, પરંતુ ફરજિયાત કરશે તો પહેરશો ખરા?
સો ટકા. આમ જોવા જઈએ તો મૂળભૂત રીતે આપણી ફરજ પણ છે, પણ અકસ્માત અટકાવવાનો એકમાત્ર રસ્તો છે એવું માની ના શકાય.
આઠ તારીખથી હેલ્મેટ ફરજિયાતનો નિયમ કરવામાં આવ્યો છે, પહેરશો હેલ્મેટ?
હા, જરૂર પહેરશું. તો ઇમ્પ્લિમેન્ટ થશે તો પહેરશું.
હેલ્મેટનો નિયમ આઠ તારીખે ઇમ્પ્લિમેન્ટની વાત કરાઈ રહી છે ટ્રાફિક પોલીસ દ્વારા, પહેરવું જોઈએ કે નહીં?
પહેરવું જોઈએ જરૂર.
અત્યાર સુધી રાજકોટવાસીઓ આમ તો ટેવાયેલા નથી, પરંતુ હવે હેલ્મેટનો કાયદો ફરજિયાત થઈ રહ્યો
જરૂરી હતો. બધે સિટીમાં ઇમ્પ્લિમેન્ટ થઈ ગયું છે, રાજકોટમાં જ નથી થતું અત્યારે.
એટલે રાજકોટવાસીઓ પહેરશે એવું લાગે?
તે જરૂરી છે. એ તો હવે સમય જશે ભાઈ, ખબર પડશે હવે કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરાવે છે પોલીસ.
કાકા, શું કહેશો, હેલ્મેટ ફરજિયાતનો નિયમ આવી રહ્યો છે, કેવી રીતે જોઈ રહ્યા?
સિટીમાં પહેરવું ફરજિયાત એ તો નિયમ લાગુ પડવો થોડોક અઘરો છે, પણ હાઈવે ઉપર ડેફિનેટલી પહેરવું જોઈએ.
કાકા, શું કહેશો, આઠ તારીખથી હેલ્મેટ ફરજિયાત કર્યું છે, આ નિયમને કેવી રીતે માનશો કે કે
હોવું ન જોઈએ, સિટી એરિયામાં જરૂર નથી.
સિટી એરિયામાં જરૂર નથી? આમાં અકસ્માત, સરકાર એમ કે છે, પોલીસ એમ કે છે અકસ્માત થાય એટલે હેલ્મેટ ફરજિયાત.
અકસ્માત હવે હજારે એક થાય એમાં બધા નવસો નવ્વાણું શું કામ દંડ ભરવો જોઈએ?
બરાબર.
મુશ્કેલી શું કામ કરવી? હેલ્મેટ સાથે કોઈને ચાલવું ફાવે એવું જ નથી.
શું તકલીફ પડે હેલ્મેટથી?
તકલીફ કાંઈ ન પડે, ટેવાયેલી જ નથી પબ્લિક આપણી.
બરાબર. અમદાવાદમાં ત્યાં ફરજિયાત છે,
અમદાવાદમાં ફરજિયાત એ લોકો ટેવાઈ ગયા છે, આપણે ટેવાવું પડશે હવે જો ફરજિયાત કરશે તો.
એટલે આઠ તારીખથી તો કીધું પોલીસે કે ફરજિયાત આ હેલ્મેટ પાછળ બેઠા હોય એ નહીં પહેરવા.
હા, પાછળવાળાને તો હવે એ લોકો જે નક્કી કરશે એ જ કરવું પડશે બધાને ફરજિયાત છે.
હે
જરૂર નથી ખરેખર સિટી એરિયામાં. તમે જુઓ કેટલા લોકો હા પાડે છે, કોઈને ફાવતું જ નથી એમ. આપણી રાજકોટની પબ્લિકને, ખાસ કરીને rajkot માટે એમ.
બધા શું કહેશો, આઠ તારીખથી હેલ્મેટ ફરજિયાત પહેરવાનો કાયદો હવે લાગી રહ્યો એમ?
બરાબર છે, બરાબર છે, રાઈટ.
સરસ.
અત્યાર સુધી તો કોઈ પહેરતા નહોતા rajkot વાળા, હવે પહેરશે લાગે?
લોકોની સલામતી માટે જ છે અને યુવાનો તમારા જેવા સમજે તો એ હિતમાં જ છે, આપણા આપણા પોતાના હિતમાં છે.
અત્યાર
બાકી રાજકોટની પબ્લિક છે ને એ કાંઈ સમજવાની જ નથી. એ તો એને ખરેખર દંડ આપો ને તો જ સમજે એમ છે, બાકી સીધી રીતે સમજે એમ નથી કોઈ. એવી રાજકોટની પબ્લિક છે.
નિયમ એવો છે કે આગળ જે ચલાવતા હોય એને પણ પહેરવાનું અને પાછળ બેઠા હોય એને પણ પહેરવાનું, આ કડક નિયમ પાલન.
હા હા, બધાયની બધાયની સલામતી માટે જ નિયમો જે ગવર્મેન્ટે કાઢ્યા છે એ બરાબર છે.
બરાબર. હેલમેટ પહેરશો તમે?
હા હા, ચોક્કસ ચોક્કસ પહેરીશ.
નો કરાય, સિટી માટે નકામો છે.
આઠ તારીખથી ફરજિયાત એમ કીધું,
હા, ના ના, એ ખોટી વાત છે એ લોકો.
તો હેલમેટ ખરેખર પહેરવું જોઈએ સિટી માટે હોવું
આમ પેલું છે, સિટી માટે ન હોવું જોઈએ.
સિટી માટે ન હોય.
નહીં
rajkot વાસીઓ આમ ટેવાયેલા છે હેલમેટથી?
નહીં નહીં.
નહીં. હેલમેટ ફરજિયાત કરવામાં આવી રહ્યું છે,
ફરજિયાત કરવામાં આવ્યો તો હવે છૂટકો નથી કરે કરે આગળ.
પહેરશો તમે?
પહેરવામાં એવું છે, હવે તકલીફ તો થોડીક પડશે સમજી આગળ.
શું શું તકલીફ થાય હેલમેટ પહેરવાથી?
તકલીફમાં એવું છે, હવે એક તો કોઈથી પહેર્યું નથી, માથું ભારે ભારે લાગે એમ આગળ. અને બીજા નંબરમાં આ લોકો એમ છે કે પાછળ વાળાને પહેરવાનું તો એના બધા હેલમેટ રાખવા ક્યાં આપણે બધા
બે હેલમેટ તો તમે બે લોકો જતા હોય તો પહેરવા પડે.
પહેરવા પડે, બીજાનું આપને સાચવવું પડે ને સમજી આગળ.
બરાબર. આ કાયદો શું કહો છો તમે?
એને હવે એ કાંઈ તો બરાબર નથી, સિટી માટે બરાબર નથી, હાઈવે માટે બરાબર છે સમજી આગળ.
બરાબર બરાબર. હાઈવે. Rajkot વાસીઓ તો કહી રહ્યા છે કે હેલમેટનો કાયદો જે આઠ સપ્ટેમ્બરથી ટ્રાફિક વિભાગ જે છે તે લગાવી રહી છે, પરંતુ અહીંયા જે સિટી વિસ્તાર છે ત્યાં અમુક લોકોના મંતવ્યો એવા છે કે સિટી વિસ્તારમાં હેલમેટનો કાયદો ન લાગવો જોઈએ, કારણ કે રાજકોટની અંદર ટ્રાફિકની સમસ્યા ખૂબ છે, પહેલાં એ હલ કરવી જોઈએ. તો અનેક લોકો આ કાયદો જે લગાવવામાં આવી રહ્યો છે તેમાં સમર્થન પણ આપી રહ્યા છે, કારણ કે જે પ્રમાણે હેલમેટનો કાયદો અત્યાર સુધી રાજકોટમાં લાગુ નહોતો થતો, પરંતુ હવે આ હેલમેટનો કાયદો લાગુ થવા જઈ રહ્યો છે ત્યારે આઠ સપ્ટેમ્બરે જ ખબર પડશે કે ખરેખર લોકો હવે હેલમેટના કાયદાનું કેટલું પાલન કરે.